લીંબડી સિવિલ હોસ્પિટલ સામે આવેલ સૈયદ મોહલ્લા વિસ્તારમાં વરસાદ તો નથી વરસ્યો, પણ ગંદા ગટરનું પાણી વરસ્યું ત્યારે રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે વરસાદ વરસતા પહેલા લીંબડી તંત્રની પ્રી મોન્સૂન કામગીરીના ઢાંકણા ખુલવા પામ્યા છે. ત્યારે વધુ એક ગંદકીનું ઢાંકણું લીંબડી સિવિલ હોસ્પિટલ સામે આવેલ સૈયદ મોહલ્લા વિસ્તારમાં ખુલ્યું હતું, કારણ કે નદીની નહેર જેમ વિસ્તાર સહિત જાહેર રોડ ઉપર ગટરના ગંદા પાણીની નદી જોવા મળી હતી. ત્યારે આ વિસ્તારમાં સિવિલ હોસ્પિટલ, પ્રાથમિક શાળા તેમજ બાલ મંદિર આવેલ છે. ત્યારે આ વિસ્તારમાં વારંવાર ગટર ઉભરાતા ગટર વ્યવસ્થા ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે જ્યારે ગટર ઉભરાય છે ત્યારે જાહેર રોડ રસ્તા પર ગટરના ગંદા પાણી ફરી વળે છે. ત્યારે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા નાના નાના ભૂલકાઓને સાહસ કરીને આ પાણીમાંથી પસાર થવાનો વારો આવે છે. ત્યારે આ વિસ્તારમાં રહેતા અયુબભાઈ ખોખરે જણાવ્યું હતું કે આ બાબતે લીંબડી નગરપાલિકાને અવારનવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા આંખ આડા કાન કરી પોતાની મનમાની આદરતી હોય તેવું સ્પષ્ટપણે જણાવ્યું હતું. ત્યારે આ સફાળું તંત્રની આંખ ક્યારે ખુલશે અને આ સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે તે હાલ આ વિસ્તાર માટે મોટો પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે હાલ મચ્છર માખીઓનો ઉપદ્રવ વધી રહ્યો છે. જો રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ, આવા પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે રહીશોને પડતી આ મુશ્કેલી દૂર કરવામાં આવે તેવી લોકોની ઉગ્ર માંગ ઉઠી રહી છે. અહેવાલ કલ્પેશ વાઢેર.
આ ગટર છલકાણી આવો અવારનવાર અઠવાડિયામાં બે વાર થતું હોય, કોઈ સાફ સફાઈ કરવા આવતું નથી. ડટ્ટા ભરાઈ જાય એટલે અમારે હાથે સાફ કરવી પડે આ ગટરો.
કેટલા સમયથી આ તકલીફ છે?
આ તો ઘણા વર્ષ, દોઢ વર્ષથી તકલીફ છે. પ્રમુખ સાહેબને કીધું, ઉપપ્રમુખ સાહેબને કીધું, પણ એનો કોઈ નિકાલ જ નથી થતો.
તો આ જે તકલીફ છે એ બાબતે નગરપાલિકાને જાણ કરી કેટલી વાર?
કેટલી વાર પ્રમુખને રૂબરૂ કીધું, ઉપપ્રમુખને કીધું, ચૂંટાયેલા સભ્યને બધાને કીધું, પણ આનું કોઈ ધ્યાન જ નથી. આ ભૂંગળા બાબત બનાવવાની વાત છે, પણ હજી કોઈ ધ્યાનમાં જ નથી આવતું. ખબર બસ કે કરી દે છે, પાંચ મહિના છ મહિનામાં કરી દેશે તમને.
એમનો જવાબ શું હોય છે?
આ હોસ્પિટલ રોડ છે, અહીંયા રાધેશ્યામ મંદિર છે, મસ્જિદ છે, બધાને કોઈને સવારમાં છ વાગ્યામાં દર્શન કરવા જતા, કોઈ નમાઝી જતા હોય, હોસ્પિટલ છે, સમજ્યા ને, સ્કૂલ છોકરાની સ્કૂલ છે, આ છોકરા બધા નિશાળી આવે, એટલે આવી બહુ તકલીફ છે. ઘણા ટાઈમથી આવી રજૂઆત કરી છે નગરપાલિકા, પણ કોઈ.